રક્તદાતા દિવસ નિમિત્તે શાહજી હોસ્પિટલના બ્લડ બેંક ખાતે રક્તદાતાઓ રક્તદાન કરવા પહોંચ્યા દર વર્ષે ચૌદમી જૂને વિશ્વ રક્તદાતા વિશ્વ વર્લ્ડ બ્લડ ડોનર ડે ઉજવવામાં આવે છે આ દિવસ વિશ્વ આરોગ્ય સંગઠન ડબલ્યુ એચ ઓ દ્વારા એ લોકોનો આભાર માટે ઉજવાય છે જેઓ નિઃસ્વાર્થ ભાવથી રક્તદાન કરે છે અને બીજાના જીવનને બચાવે છે વિશ્વ રક્તદાતા દિવસની શરૂઆત બે હજાર ચારમાં કરવામાં આવી હતી આ દિવસે ઓસ્ટ્રેલિયન વિજ્ઞાની કાર્લ લેન્ટ સ્ટાઇરનના જન્મદિવસે ઉજવાય છે જેમણે રક્તના જૂથોની શોધ કરી અને વિશ્વને સુરક્ષિત રક્તદાનની દિશામાં મોટું યોગદાન આપ્યું આ દિવસને ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકોમાં રક્તદાન વિશે જાગૃતિ આવે અને વધારે લોકો સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવા માટે આગળ આવે આજે પણ ઘણા દર્દીઓ સમયસર રક્ત મળતું નથી અને તેઓ જીવ ગુમાવે છે આવું ન થાય તે માટે વધુ રક્તદાતાઓની જરૂર છે રક્તદાન કરવાથી અન્યનું જીવન બચાવી શકાય છે સાથે જ આપણી જાત માટે પણ લાભદાયક છે રક્તદાન કરવાથી શરીરમાં નવું તાજું લોહી બનવાની મદદ મળે છે અને શરીર ચુસ્ત બને છે આ ઉપરાંત રક્તદાતાને માનસિક શાંતિ અને સંતોષની લાગણી મળે છે હેતુથી સયાજી હોસ્પિટલ ખાતે રક્તદાતાઓ રક્તદાન કર્યું હતું જે ચૌદ જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ છે ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના તમામ મિત્રો વડીલો બહેનોને હું અપીલ કરું છું કે જે એસએસજી હોસ્પિટલમાં હંમેશા જે કહેવાય છે કે લોકોને જે કહેવાય છે કે બ્લડની અછત થતી હોય છે ઘણી વખત બ્લડ માટે લોકો જે કહેવાય છે કે વલખા મારતા હોય છે અને ઘણી વખત આપણે એવું પણ જોયું છે કે અવારનવાર કંઈક ને કંઈક રીતે દુર્ઘટના સર્જાતી હોય ત્યારે બ્લડ દાન એ બહુ મહત્ત્વ છે અને બ્લડની જે અછત પડતી હોય ત્યારે આપણે સૌએ એકમેક થઈ અને વડોદરા શહેરમાં આવેલ જે એસએસજી હોસ્પિટલ છે એસએસજી હોસ્પિટલમાં ચોક્કસથી આજે જે ચૌદ જૂન છે ત્યારે ખાસ કરીને તમામ લોકોએ આજે રક્તદાન કરવું જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું આજના ફોર્ટીન જૂન વર્લ્ડ બ્લડ ડોનર ડેના દિવસે અમે અહીંયા પ્રોગ્રામ અમારી બ્લડ બેંકમાં રાખ્યો છે અને આ વખતે ફોર્ટીન્થ જૂન વર્લ્ડ બ્લડ ડોનર ડેના નિમિત્તે નાઇન્થ જૂનથી લઈને ફોર્ટીન્થ જૂન સુધી એક વીકનો પૂરો એક પ્રોગ્રામ રાખ્યો હતો જેમાં અમે રેલી કર્યું હતું પોસ્ટર પ્રેઝન્ટેશન કર્યું હતું ડોનરને ફેલિસિટેશન કર્યું હતું અને આજે અમારા બેથી ત્રણ કેમ્પ પણ રાખ્યા છે અલગ અલગ જગ્યાએ જે ગુજરાત અને બરોડાની પબ્લિકને મોટિવેટ કરવા માટે કે જેટલા પણ ડોનર હોય અને ડોનેટ કરી શકતા હોય એ આવીને આજે અહીંયા અમારી બ્લડ બેંકમાં ક્યાં તો પછી તમારી નજીકના ક્યાં પણ તમે જઈને રક્તદાન કરી શકો છો અને રક્તદાન એ મહાદાન છે જીવનદાન આપે છે અને એ મોટામાં મોટું દાન છે તમે આપશો તો એમાંથી ત્રણ યુનિટ બનીને એ બીજા ઘણા પેશન્ટોને હેલ્પ કરી શકશે પુઅર પેશન્ટ છે થેલેસીમિયા છે હિમોફિલિયા છે સેલ એનિમિયા છે કે જેમને રેગ્યુલરલી બ્લડ ચડાવવાની જરૂર પડે છે એવા પેશન્ટોને અને દર્દીઓને મદદરૂપ બની શકે છે તો હું બધી ગુજરાત અને બરોડાની પબ્લિકને વિનંતી કરીશ કે આજના આ દિવસે પોતાનું રક્તદાન કરીને મહાદાનમાં એને કન્વર્ટ કરીને પોતે ગર્વનો અનુભવ કરી શકે છે અને જે ગઈકાલે થયું છે જે સિચ્યુએશનમાં કે જેમાં જે પણ ઇન્જર્ડ પેશન્ટ છે એમને બ્લડની જરૂર પડતી હોય છે અમે યસ્ટરડે પણ વન થર્ટી સેવન યુનિટ્સ અહીંથી મોકલાવ્યા હતા અમદાવાદ તો આજે તમે કરશો તો એવી જ રીતે કાલે ઉઠીને કોઈ પણ ઇમરજન્સી કે કંઈ પણ હશે તો એ પેશન્ટ્સને કામમાં આવી શકે છે બસ હું આટલી જ વિનંતી કરું